ઓય છોકરાઓ, આમ આઘા ઓલી બાજુ રમો જાઓ. અહીં બપોર વચ્ચે ત્યાં અમાર ઘર આગળ જ રમતા હોય, તમારે ખો ઘર પાસે જઈને રમો જાઓ. અત્યારે શું છે પણ અહીં દેકીરો ચડાવ્યો છે તે બપોર વચ્ચે? ઘરે રહેતા હો તો ઘડીક. અરે ર, પણ હું અહીંયા પોતા મારું છું, દેખાતું નથી તમને? સીધા ધોળે આવે ઉઠી ઉઠીને મોઢા ધોયા વગરના. બાણું ખુલ્લું ભાળવું જોઈએ ત્યાં તો અહીંયા ઘરી જ ગયા હોય ટીવી જોવા હવાર હવારમાંથી. અને ગાર્ડનમાંથી રમી રમીને સીધું નો અહીંયા દોડ્યો હોય, પગ લૂછણિયા ઉપર પગ લૂછાય જરીક. હમણાં આખું ઘર ભરી મૂકશે ગારો ગારો પગલા પાડી પાડીને. અહીંયા કઈ તમારી મમ્મીઓ નથી પોતા મારવા આવતી. આમ બહાર ઊભા રહ્યો ઘડીક, પોતું હુકાય પછી અંદર આવજો. જાઓ ઘડીક. ઓય, ગ્લાસ મોઢે માંડી માંડીને પાણી પીતા નહીં હો. અને હાથ બાથ ધોયા કે સીધા મંડાઈ પડ્યા ગ્લાસ લઈ લઈને પાણી પીવા? ઘરેથી પાણી પી પીને આવતા હો તો અહીંયા આવીને જ તરસા થાવ છો બધાય. ઓય, રિમોટના ચાળા નથી કરવાના હો. ટીવી જે આવતું હોય શાંતિથી બેઠા બેઠા જોયા કરો, ના રિમોટ મારા હાથમાં લઈ. અને પિન્ટુડા, બાંધવું નથી હો, બાંધવું હોય તો આવો ને ઘરે ઉપડો, અહીં કઈ બાંધવાનું નથી. આ નીચે પેલા માળે નવા રહેવા નથી આવ્યા રૂમ લઈને, આ એના છોકરાઓ છે, કજિયાનું ઘર. ઓય, ન્યા મમરાન છાલિયું લઈને સેટીએ ન ચડાઈ, ન્યા ચાદરમાં આખું તેલ તેલ ભરી મૂકશો હાથ લૂછી લૂછી. પણ મમરા ઘરે ખાઈ ખાઈને અહીંયા ટીવી જોવા આવો, ન્યા છાલિયા ભરી ભરી ન અવાય. આ ઓલા ચોથા માળવાળા સુરેખા બેન નો છે, જો ને, અહીં ખાવાનું અહીંયા લઈ લઈને આવે, ઘરેથી ખાઈ ખાઈને આવતા હો તો ટીવી જોવા તો આવે ઉપરથી ને અહીંયા બધું ભરી મૂકશે ચાદરો ને એવું. ન્યા આંગળા લૂછતો નહીં ખાઈ, ઘરે મૂકે જા છાલિયું ખાઈ લીધું હોય તો. હવે અય પિન્ટુડા, આલે 50 રૂપિયા, મને એક ડેરીએથી દૂધની બાટલી લઈ આવી દે જા. આખો દી આ ટીવી જોવા પડ્યું રહેવું હોય તો ચીંધું તો કરશે જ નહીં હો. કાંઈ કઈ કઈ ત્યાં હામો થતો હોય એવો છે ને, તાર મમ્મીને કેવા દે. આ અમાર બાજુમાં નથી રહેતા સુરેખાબેન, એનો છે, વતાવ્યો ન થાય. ખાટો તો એટલો ને, એક તો આપણા ઘરમાં ટીવી જોવી આખો દી પડ્યું ને પાથરું લેવું ને પાછું દાદાગીરી આપણા ઘરમાં જ કરવી. હાલો એ છોકરા, જો તાર કાકા આવ્યા કારખાને, અમારે છે ને જમવા બેહવું છે. હાલો હો હો ને ઘરે જાઓ અત્યારે બપોર વચ્ચે. અને બપોર વચ્ચે છે ને બાવણા નો ખખડાવ્યા કરતા હો, બપોર વચ્ચે આમ ટીવી ચાલુ નથી રાખતા. હાલો હાલો ઉપડો. ઓય છોકરાઓ, ન્યા શું કરો છો? તાર કાકાની સાયકલની હવા ન કાઢ નાખતા હો. પછી તો હમણાં તાર કાકાને કારખાને સાયકલ લઈને જવાનું હોય. આ તમારા ભાઈ છે ને હમણાં શરીર ઉતારવાનું કરતા શીખ્યા છે ને, તે સાયકલ લઈને કારખાને જાય. પછી આ છોકરાઓ છે ને નીચે સાયકલ પડી હોય ને પાર્કિંગમાં, તે કા હવા કાઢ નાખે કા ચેન ખેડવી નાખે. તે હું છે ને બપોર વચ્ચે પછી બે ત્રણ વાર નીચે જોવા આવું. સાયકલનું ધ્યાન તો રાખવું જ પડે ને. આ છોકરાઓનું કઈ નક્કી નહીં, એ જો હળીત કરતા હોય બપોર વચ્ચે, અને માવું છે ને નીચે ઉતારી દે, જાઓ પાર્કિંગમાં રમજો.